અ ડીસા તાલુકાની અંદર ચાલી રહી છે તેના ફોર્મ ભરવાની પ્રક્રિયા ચાલી રહી છે ત્યારે મારે આ વિડિયોના માધ્યમ દ્વારા આજે તમામ ગ્રામ લોકોને અને જે ઇચ્છુક ઉમેદવાર છે તે લોકોને મારે વાતચીત કરવી છે તમામ લોકોને મારી વિનંતી છે કે ગામના આગેવાનો બધા બેસી અને એક નિર્ણય કરે કે ગામ સમરસ થાય ચૂંટણી સમરસ થાય તે માટે રાજ્ય સરકારે એના માટે પ્રાંતની વ્યવસ્થાઓ કરેલી છે કે જે ગ્રામ પંચાયતો સમરસ એના માટે સરકારના વિકાસના કામમાં પૈસા આપતી હોય છે પરંતુ વ્યક્તિગત રીતે એવું માનું છું કે ગામની અંદર ઝઘડા ન થાય સામસામે લડાઈની ચૂંટણીઓ વર્ગ વિગ્રહ ના થાય એના માટે જે પંચાયતો સમરસ કરશે તે પંચાયતોને વસ્તીના ધોરણે દસ લાખ રૂપિયાથી લઈ અને પચીસ લાખ રૂપિયા સુધીની ગ્રાન્ટ અલગ અલગ રાજ્યના જે હેડે આવે એ ધારાસભ્ય તરીકેની હોય કે અન્ય ગ્રાન્ટો હોય બધી જ ત્યાં ગામની અંદર વાપરવા માટે હું આ તબક્કે સૌને વિનંતી કરું છું આ ગ્રાન્ટ આપણા વિકાસમાં વપરાય અને ગામ લોકોની એકતા જળવાઈ રહે એના માટે સમરસ કરવા માટે સૌને લાગણીસભર વિનંતી કરું છું ધન્યવાદ